પ્રતિવર્ષ વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. ચકલી એક સમયે શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં સરળતાથી જોવા મળતી હતી, પરંતુ પર્યાવરણમાં થતા ફેરફારો, મોબાઈલ ટાવર્સના વધતા પ્રભાવ, આહારની અછત અને ઔદ્યોગિકરણના કારણે તેની સતત સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આ દિવસથી નાની ચકલીઓની પ્રજાતિ પંખીઓ માટે સંવેદનશીલતા લાવવા મહત્વનું છે. શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ અને જય નિર્મળ દીપ પરિવાર તરફથી પક્ષીઘર અને પાણીના કુંડા વિતરણનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. ઘણા વર્ષથી લુપ્ત થવાને આરે પહોંચેલા ઘર આંગણાની ચકલીને બચાવવાનો જય નિર્મળ દીપ પરિવાર ડભોઈ અને શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જય નિર્મળ પરિવારના ફાઉન્ડેશન ચેલા બાબુ જૈન, રાજેશભાઈ પ્રજાપતિ અને જય શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ વિનોદભાઈ સોલંકી સાથે ઘણા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને નિઃશુલ્ક માળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ અવસરે અગ્રણીએ જણાવ્યું હતું કે આજે નિઃશુલ્ક માળા, પાણીના બાઉલ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમે ચકલીઘરનું નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ, જેમાં ઘણા અંશે અમને સફળતા પ્રાપ્ત થઈ છે. ચકલીને લુપ્ત થતી બચાવવાના અત્યારે પગલાં નહીં લેવાય તો આવનારી પેઢી ફક્ત ચકલીઓના ફોટા ચોપડીઓમાં અથવા તો ગૂગલ સર્ચ કરીને જ ઓપ્શન જોવા મળશે. તેથી ચાલો પ્રયાસ કરીએ અને પ્રારંભ કરીએ સેવા સ્કેરો કેપ્શન. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ પક્ષીઘર તથા પક્ષીઓ માટે પાણી આપવાના બાઉલ મેળવીને સંખ્યા સંસ્થાના કાર્યને વખાણ્યું હતું.
आज पक्षी डे है, बीस मार्च, और जय निर्मल दीप फाउंडेशन और श्री महाकाल भैरव अखाड़ा संघ के माध्यम से आज सभी माता बहनों को हमने पक्षी घर और पानी पीने का कुंडा वितरण किया है। आज सुख और शांति के लिए प्रार्थना भी की है, शनिदेव की परिक्रमा भी की है, भातूजी महाराज के भी दर्शन किए हैं और पांजरापुर में जाकर गाय को घास चारा भी खिलाया है, तरबूज लौकी भी खिलाई है। तो आज विश्व पक्षी दिवस है, चकली दिन है। इस सुनहरे अवसर पर हम सब सेवाभावी संस्था इकट्ठा होकर सेवा कर रहे हैं।